Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા 300 વિદ્યાર્થીઓને ગરમીમાં રાહત આપવા રૂપિયા 41,000ની કિંમતનું વોટર કુલર તાજેતરમાં ભેટ આપેલ છે. જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને પૂર્વ આચાર્ય અને શાળાની એસએમસીના શિક્ષણવિદ દિનેશભાઈ શાહે આ શાળાને વોટર કુલર આપવા માટે Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆતને એક જ કલાકમાં પ્રતિસાદ આપતા અરવિંદભાઈ જોશીએ પોતાના જમાઈના 50મા જન્મદિન નિમિત્તે ધર્મેનભાઈ અરવિંદભાઈ ગોર, કોઠારા, મુંબઈ, કેનેડા હસ્તે સિયા અને ડૉક્ટર ભાવિકાબેન ધર્મેનભાઈ ગોર તરફથી આ પ્રાથમિક શાળાને રૂપિયા 41,000નું વોટર કુલર ભેટ આપવાની જાહેરાત કરી હતી. અરવિંદભાઈ જોશીની જાહેરાતના બીજા જ દિવસે અરવિંદભાઈ જોશીના હસ્તે ઠંડા પાણીના વોટર કુલરનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી, પૂર્વ આચાર્ય દિનેશભાઈ શાહ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી નગરપાલિકાના કાઉન્સિલર પારેશભાઈ ભુજંગીભાઈ સંઘવી, ગોધરા સરકારી સ્કૂલના આચાર્ય વિજેશભાઈ પટેલ, ગોધરા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, શિક્ષક સમાજના અગ્રણી મનુભા જાડેજા, એસએમસીના અધ્યક્ષા કુંજનબેન શાહ, કાઠડા પ્રાથમિક શાળાના આચાર્ય ધીરેનભાઈ મોતા તથા શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.